હાઈ ગાઈઝ, કેમ છો બધાને? Welcome to Gaming I O. આજે આપણે ટેસ્ટ કરવાના છીએ Need for Speed Most Wanted two thousand and four. I'm not sure two thousand and four છે કે ફાઈવ છે, બટ ચાલો જોઈએ કે કેવું છે આનું ગેમ પ્લે. આ આપણી ગેમ ચાલુ થઈ ચૂકી છે અને હવે આપણે સ્ટાર્ટ કરીએ આપણું ગેમ પ્લે. ઓકે, કેમ બ્લર થોડું દેખાય છે? Okay, now it's fine. Okay, તો આપણે ગેમની અંદર આવી ચૂક્યા છીએ અને હવે આપણે ગેમ પ્લે સ્ટાર્ટ કરી ચૂક્યા છે અને તમે જોવો છો કે આમાં કેટલું સરસ પરફોર્મન્સ આપે છે. મતલબમાં થર્ટી પ્લસ છે એટલે સરસ જ કહેવાય. આઈ નો બધા સિક્સટી પ્લસ એક્સપેક્ટ કરતા હોય, બટ because કે મારો એક મિડ રેન્જ ડિવાઇસ છે એટલે હું આટલું જ પરફોર્મન્સ એક્સપેક્ટ કરું છું. અને ઓકે ઓકે હું નૂબ તો નથી ડેફિનેટલી. ઓકે ગાઈસ, તો તમે મને જજ ના કરતા, but see the game play guys, તમે જો ખાલી એકવાર, બહુ સરસ એફપીએસ આવે છે. મેં એક નવી ગેમની વેબસાઇટ ફાઇન્ડ કરી છે જેમાં આમ એટલે મેં તો પહેલી વાર નામ સાંભળ્યું છે. એમાં તમે તમારી જે ગેમ રમવી છે તમે ડાઉનલોડ કરી શકો છો. મેઇનલી જે તમારા ફોનમાં સપોર્ટ કરે એવી જ ડાઉનલોડ કરજો, વધારે પડતું તમે ડેટા યુઝ નહીં કરતા. જે ગેમની વેબસાઇટનું નામ છે ગેમ એન્કર. મોસ્ટલી બધી ગેમ પ્રી ઇન્સ્ટોલ જ મળી જાય છે, એટલે તમારે ઇન્સ્ટોલનો પણ ઝંઝટ નહીં રહેશે. એટલે એકવાર તમે એ ટ્રાય કરો. મને નથી ખબર એમાં કઈ રીતનું હોય છે, કઈ રીતે ડાઉનલોડ થાય છે, બટ તમે મને કમેન્ટમાં જણાવજો કેમ ચાલે છે.